ધોરણ 10માં 9 લાખથી વધારે વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. તો જ્યારે ધોરણ 12માં વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહની મળીને કુલ 6.21 લાખથી વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી. ધોરણ 10માં 981 કેન્દ્રો પર પરીક્ષા લેવામાં આવી હતી. પરીક્ષાનું પરિણામ જોવા માટે ગુજરાત શિક્ષણ બોર્ડની website gseb.org અને વોટ્સએપ મારફતે જાણી શકાશે. તો સૌથી ઓછું ભાવનગરના તળનું 41.13% પરિણામ આવ્યું છે, જ્યારે ગાંધીનગર જિલ્લાનું સૌથી વધારે 87.22% પરિણામ આવ્યું છે. બીજી તરફ સૌથી ઓછું પોરબંદર જિલ્લાનું 75.57% પરિણામ આવ્યું છે. 1389 શાળાઓનું 100% પરિણામ જાહેર બાદ અને તગલગા ઝરડા કેન્દ્રનું 100% પરિણામ આવ્યું. આજે ધોરણ 10નું પરિણામ જાહેર થયું છે, જેમાં 264 શાળાઓનું 30% અને 70 શાળાઓનું શૂન્ય પરિણામ આવ્યું છે. જ્યારે 23,247 વિદ્યાર્થીઓએ A1 grade મેળવ્યો છે, જ્યારે 78,893 વિદ્યાર્થીઓએ A2 grade મેળવ્યો છે. ધોરણ 10ની પરીક્ષામાં 21,869 વિદ્યાર્થીઓ એક વિષયમાં નાપાસ જાહેર કરવામાં આવ્યા છે. ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 12 સામાન્ય પ્રવાહ, વિજ્ઞાન પ્રવાહ અને ગ્રેજ્યુએટ પરિણામ 9 મેના રોજ જાહેર કરાયું હતું, જેમાં ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું 82.45% પરિણામ જાહેર થયું હતું. વિજ્ઞાન પ્રવાહમાં સૌથી વધારે પરિણામ 92.80% મોરબી જિલ્લામાં આવ્યું, જ્યારે સૌથી ઓછું પરિણામ છોટાઉદેપુરમાં 51.36% આવ્યું.
સારું કરે એ બાળકોનું પરિણામ સારું આવે છે અને મને લાગે છે કે બાળકો ઓવરઓલ આ વખતે સારા કર્યા છે. એવું નથી, આપણે અગર જિલ્લા બાર રિઝલ્ટ જોઈએ તો જિલ્લા બાર રિઝલ્ટમાં આપણને ઘણું ઇન્ટરેસ્ટિંગ વસ્તુ મળશે. એમાં એક વસ્તુ આ છે કે નજીક નજીકમાં ઘણા બધા જિલ્લાઓ આવી જાય છે. 86%, 85% એ પ્રમાણે જે છે એ રિઝલ્ટ આવી જાય છે. આ વખતનું જે રિઝલ્ટ આપણે જોયું છે એ 84%, 82.56% છે અને ગઈ વખતનું રિઝલ્ટ 64% હતું. એના પહેલા 22નું 65% હતું. એટલે લગભગ 2012 પછી, 2012 પહેલા પણ આપણે જોઈએ તો આ વન ઓફ the highest જે છે એ પરિણામ આપણા પાસે આજ સુધીના જે પરિણામ આપણને મળ્યા છે એ સૌથી શ્રેષ્ઠ પરિણામ બાળકોના મળ્યા છે. કોવિડ પછી બાળકો અભ્યાસ ખૂબ સારી રીતે કરી રહ્યા છે અને એમાં આપણને જે છે એ રિઝલ્ટ બાળકોના સારું મળી રહ્યા છે. ઓવરઓલ મેં વાત કરી કે ગાંધીનગર જિલ્લાનું 87%, 86, 87% છે. એવી રીતે બીજા જે જિલ્લાઓનું, દાખલા તરીકે સુરત એના પછી છે, 86.75% સુરતનું રિઝલ્ટ છે. એવી રીતે આપણે જોઈએ તો બીજા જિલ્લાઓ જે છે, દાખલા તરીકે મહેસાણા, મહેસાણા જે છે એ 86% રિઝલ્ટ પણ છે. એટલે 85% બોટાદનું છે, 86% બનાસકાંઠાનું છે. એટલે ખૂબ અત્યારે જિલ્લાઓના જે પરિણામ છે પણ ખૂબ શોર્ટ માર્જિનમાં જિલ્લાઓનું પરિણામ આપણને.